નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મંશીરી શેરબાનું વડોદરા શહેરમાં હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે તાપમાનમાં વધારો થયો છે વધુ તાપમાનના કારણે મૃત્યુ પણ થઈ શકે છે ત્યારે રાહદારીઓને ઠંડકનો અહેસાસ થાય અને ગરમીમાં રાહદારીઓને રાહત મળે તે હેતુથી સામાજિક કાર્યકર કમલેશ પરમાર તેમજ સાથી મિત્રો વડીલો દ્વારા બાપા સીતારામ મઢુલી બુડા સર્કલ પાસે બાગ ખાતે રસ્તા પર જતા રાહદારીઓ માટે ત્રણસો લીટર છાસનું વિતરણ કરવામાં આવ્યું સાથે ઓઆરિસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું સાથે સામાજિક કાર્યકર દ્વારા વધુમાં વધુ જણાવ્યું હતું કે કારઝર ગરમીનો પારો વધુ હોય ત્યારે આપના વિસ્તારો કોઈ પણ પ્રકારની સેવા આપશે જેથી તાપમાન સામે રાહદારીઓને રાહત મળી રહે તેવી અપીલ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ કારેલી બાગ વિસ્તાર ઉડા સર્કલ પાસે આજ રોજ નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્રણસો લીટર જેટલી અમે લોકો છાશનું વિતરણ કર્યું છે અને વડોદરા શહેરમાં જ્યારે કાળઝાળ ગરમી હોય અને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે ખાસ કરીને રાહદારીઓને એક રાહત મળે તે હેતુથી આજે અમે તમામ મિત્રો વડીલો સાથે બહેનો દ્વારા અમે એક આયોજન કરવામાં આવ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે પબ્લિકનો પણ એટલો ઘસારો છે કે ઠંડીનો આશકારો લેવા માટે લોકો ઊભા રહ્યા છે અને લોકો જે કહેવાય છે કે છાસ પીર્યા છે તેવા માટે આશીર્વાદરૂપ છે સાથે સાથે વડોદરા શહેરના તમામ મિત્રો વડીલોને એક ખાસ કરીને એક અપીલ કરવા માંગુ છું કે વડોદરા શહેરની અંદર જ્યારે ગરમીનો પારો વધારો હોય અને જ્યારે આપણે સમાચાર મીડિયામાં જોતા હોઈએ કે આજે થી દસ લોકોના મૃત્યુ થયા છે ગરમીના કારણે તો આપણે તમે તમામે જે ભાઈચારો રાખી અને વધુમાં વધુ સેવા કઈ રીતે આપણે આપી શકીએ તે હેતુથી કામ કરવું જોઈએ સાથે સાથે અમે ઓઆરએસના જે પેકેજ પેકેટ છે પણ વિતરણ કર્યું છે કે જે વૃદ્ધ લોકો હોય છે અને જે ગરમીથી અત્યારે મૃત્યુ પામતા એવા લોકો હોય છે જ્યારે કંઈક અવર જવર કરતા હોય અને જે ગરમીના કારણે જે માનસિક માથું દુખતું હોય એવા લોકોને અમે ઓઆરએસ પણ આપી રહ્યા છીએ इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें